આપલા બાપ બેટો ને ચોક બહાર ગયા તા તે કોઈ લાયક નહીં ફરવા ગયા તા ને રે.
મારે 10 રૂપિયા ચશ્મા લાયા તા.
લાયક મને વાસી દુખાતું લઈ દઉં.
ના, એવું ના આલું, 80 રૂપિયા તો ચશ્મા નહીં આલું.
હા, તારી આ ચશ્મા તો હોય જ પડ્યા હોય, લઈ જવું મને ચો ખબર પડે.
હા, બોલો.
પેલા ચશ્મા લાવી ને હેરાન કરવા દઉં પેલો બધો.
જુઓ કે તમે તો હા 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 દમ અમને તો મોટો જગન કર્યો હે.
મહાદેવ, આ પારતા નહીં કુ હું બેહી રહ્યો તોય મારી કાપલી કરે. લ્યો, બે જણા બેઠા બેઠા મારી વાતો કરો.
ના ના વાજ જો ઉદાજી ફેર દીધું મને. ઉદાજી.
પારતા નહીં, આ લકી આ ચશ્મામાં જ કોક. હા, ચશ્મા બહુ કિંમતી, એમાં આપણો ભાઈ ઓય રહેવું જ નહીં ને કે એમ મને હોગવા આવે. હા, હું આપણે એવી જગ્યાએ આવી ગયા ને ઓય કોઈ મને ગોતે છે જ નહીં, એને ખબર જ નહીં હું ચશ્મા લઈને ઓય આવતો રહ્યો. ગમે મીરા મને હોગા ઓય આવે જ છે જ નહીં. હું એવો જ હંતવાનો ને ચશ્મા હંતા લીધા, ખબર જ નહીં, પણ ચમત્કારી ચશ્મા આ જોરદાર આપણને તો મળી ગયા, હાલવા જ નહીં ને અમે વરીને પા ના હાલવું.
હા, ડ્રાઈવર ડ્રાઈવર ભાઈ ઉભા રાખજો એક મિનિટ. હવે ચેક કરવું પડશે. આ રોમલો હે ને નખરારો હોય તો કે આવતો રેવાય રહ્યો.
હો ચંદુબા, હંતાવી જગ્યા જબ્બર હોય કરો.
ઓ લે હેડો ઉતરજો.
લો જતા આઈએ કર.
દેવ
ચંદુબા, મારા બાપની સોગંદ, જો રોમલો હાથમાં જાય તો એવો મારું એવો મારું ના.
હમ મારી માની છોકરાને આ સાઈ સોનજી એના જબ્બર થતા છે હો.
એંડા જબર ત્યાં, પણ જો રોમદા હાથમાં આવી જાય ને તો એવો મારવા હે ને.
આ તો મારી માની છોકરાને જો રોમપલો હાથમાં આવી ગયો ને તો એક કીપરા ડેગુ આવું કરી નાખું.
ચંદુબા, આ દઈ દે ને ટોકા ભાગી નાખું જો હાથમાં આવી જાય તો.
મન તો હોય જો આ દે હોય તો હંતોણું નહીં ને.
હો બધું હંતા એવું જબર હોય કર. બાબુ ચેક કરી લઉં.
ચેક એમ તો ના દેવાય, એ તો ના હોય, મરી જાય હશે તોય.
અરે મું મરી જા તો ચશ્મા ચોરી ના આવ્યો.
આ તો રૂ હેડો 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 પેલું ગાશે.
લડો.
આ સોનજી આગળ એરંડા જબ્બર ખાય હો. જબર જબર હો. મારે ચોરી ચોરી આવી, મારા હાથ જેવડી જેવડી તો મારે આવી ગયો.
મારા બાપના યો કેવડી મોટી માર્યો હો.
હેડો હેડો, આપણે તો પેલા રામલાલ હતો ને, મારે જવા દે સાઈડમાં.
હો હો. આ તો ચંદુબા જો હાથમાં જાય તો છોડું નહીં ને.
ઓ આ શું કરવા લીધું હ?
આ જો ટોકા ભાગી નાખવાના એના.
એક જ મેળું ને એક ફેરા ઓળો ચશ્મા લઈને દોડી યાદ એવો.
એ કદી જબર ચોરીઓ કરવા ભેગા ચશ્માની બસમાની
ઓ લે આવો. અને ચશ્મા તો ચમત્કારી ચશ્મા તા સોનજી.
ના હોય
તાના આપણે પહેરીને તો અલગ થઈ જઈએ કીધું.
એવું. શું વાત કરો
આજ તો ભાવ તો બેગો કઈ ના.
ચંદુભા?
હા
આ તમે ચમત્કારી ચમત્કારી કરો હો તે કાલે યાર હું થયું ખબર હે?
હા, હું થયું?
હું ભેંસાનું સોનું હેરતો તો પાવડે હો, અને મન તો એવો મારે એવો માર્યો કશું દેખાય નહીં.
ઓ આમ કરીને
અને
અલે આ સોનજી કોણ તમને ખબર હે?
ના, મને કોઈ ખબર નહીં.
હું પોતે જ હતો, એ ચશ્મા પહેરીને હું આવ્યો હતો.
શું વાત કરો ચંદુભા?
તાર સાચું.
તે મને તમે ઓલા મારે તો
તમે મારા છોકરાને હેરાન કર્યો તો ખબર હે ને?
આજે તમે હેરાન કે મને એવા ધોકા મેલાય
પેલા દૂધ લેવા જઈને મારા છોકરાને હેરાન કર્યો તો તમે ઈરા સોનજી ને તમે.
ઓ પણ ચંદુભાઈ તો તમાર મન કે વાત ના કરાય યાર, સીધો મરાય એવો.
તે મારો છોકરો ઘેર રોતો રોતો આવ્યો હતો કે મને સોહનજી સોહનભાઈ માર્યો કે. હું કહું તું ચિંતા ના કરે, ચમત્કારી ચશ્મા મારા પાસે આયા. આજ જો સોહનજી લેતા જાય કે નહીં કહું.
તે આ ચશ્મા એવા
ત્યાં તો ચમત્કારી, આ તો લઈ લેવા પડશે ગમે તે કઈ ના આપડે.
ચંદુભા મને આલજો હતો તો.
એ હાલે એમ તો આપણો એક વાત કહું, પણ મારી વાત આપણો, તમારા હાથમાં આવે ને તો તમારે કોઈ નહીં આવવાનું.
હા હા હા, ના ના આલું, કદી ના આલું.
મન કહેવાનું, પેલા મન કહેવાનું કે ચંદુભા ચશ્મા મન જડ્યા.
અરે મારા બાપના જો કોઈ ના આલું તો.
અને જો મારા કાકાની સોગંદ જો ફરી જાય ને તો આ ઓને ઊંધી કાઢીને એવા ઠોચે એવા ઠોચે ને.
અરે ચંદુભા જો ફરી જતા ધોકન ધોકા મન મારજો તમે.
હારું હેડો તાર, આ રોમલાને પકડો ગમે તે કરી.
ના હવે ના છોડા, તો ચશ્મા લઈ જ લેવા પડે હવે. અરે ચંદુભા, આયો કેટલું બધું ઊંચું હો, આમ હંતાઈ ગયો હો રોમલો.
હા, ઊંચું તો મૂર્યું પણ રોમલો તોય દેખાતો જ નહીં. આ જોજો, આ ચેટલા સુધી નજર નાખું ચો સુધી રોમલો દેખાતો નહીં.
પણ ચંદુભા જો અહીંયા, એ ચંદુભા ડુંગરામ ના હંતાઈ ગયો હો જઈને.
હા, એ ડુંગર નહીં સોનજી, એ તો પેલો ઝાડ હે, તમે જોવો તો ખરું હમું.
ત્યાં હું હો અહીંયા આટલો બધો ઊંચો,
ઓહો હો, એ તો ઊંચો થાય,
પણ આ રોમલો તો જો.
એ તો ઓધવો પડે, એમ ના મળે રોમલો, એ તો ચોક હંતાઈ રહ્યો છે.
લે હેળો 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 હેળો, આ બોયડીઓ બોયડીઓ અમને હંતાઈ ગયો હોય.
જોજો ભાઈ, બોયડીમ નહીં પહેરી રહ્યો ને કોઈ તો નહીં. હેડો હેડો માં આગળ.
ચંદુભા પેલું કુવા જેવું રહ્યું કોક, એમાં જોઈ લે જો રોમલો હંતાઈ ગયો હોય નહીં.
ઓ હેડો, એમાં આ તો પહેરી રહ્યો હોય.
આ રોમલો, આ રોમલો બહુ ચાલાક હો બાહો, રોમલો જબ્બર ચાલાક હ.
આમ તો એની ડોસી હી બીવા હે ને, એટલે પા પહેરી ગયો હોય અંદર. ઓ જોવો ચાલ હોય તો
એ ચંદુભા, આ તો ખાલી પોણી ભર્યું.
આમાં તો નહીં, પોણી રોમલો નહીં કે ડોસી નહીં ની.
આ રોમલો તો પોણીમાં હંતાઈ જાય એવો.
ઓ લેડો ઓમ હેડજો. આજ જો બાપલિયા જો મળે ને તો એના બાપલિયા કાઈ નાખવાનો એના તું જો આજ.
અરે મારા બાપની સોગંદ છોડું તો આ જો હાથમાં આવી જાય તો રોમલો.
લેડો ઓમ દેશું હોય તો હા નહીં, હવે શું કરશું?
ચંદુભા પેલું નેળિયા જેવું ઈકન જો નહીં હંતાઈ ગયો હોય.
ઈ તો ના હોય, આ સાઈડે જ હોય, પણ દેખાતો જ નહીં, ચોય નાહી ના ગયો હોય આપણને ભારીને.
એ વાત સાચી, એવું બનાવો.
ના કે આપણે હોય એમ ભારીને ચો ખેતરમાં જ નાહી ગયો હોય.
હા તો હું કરશું તે બાદ જવું તાર.
લેડો આમ જઈએ, ઓમ ઓમ હેડો, ઓમ થઈ.
લેડો તાર, લેડો
હેડો હેડો.
હેળો હેળો હેળો, ગોતો તો પડશે જ મને.
આગળ છો તમે.
હલે હેળો.
ચેવા ગોતતા તા બા, આ ચશ્મા પહેરેલા હું તો દેખાવાનો ને ચેવા આઈ ગયેલા હોય ગોતવા, આમાંથી ચોય ખબર પડે અમને. હા, હવે આપણે તો એમને મળવાના. મને હોગે કે એવી કોઈની તાકાત? હા, આ ચશ્મા હા એટલે આપણે હોગે છે જ નહીં. પહેર્યા તે ખાઈ ખોટા ચો ખંતેરિયા તો દેખાય. હો ખોકતા ગમે એમ બધા હોગન હું તો જવા દે એટલે જ્યાં રે.
છોકરા એવા જેવા ચશ્મા છે કે ગાયબ થઈ જાય.
એ પેલા કોણ કહેતું તું શીખર કે ચશ્મા ચમત્કારી હ, આમ પહેરીએ ને એના ઘડી ગાયબ થઈ જાય.
હે, અને ચશ્મા આપણે લાવતા ને ચોઈ લઈ ગયા, ઘટાડવાના હતા હું.
લે કાકા, આ ગાડી આપણા ગામની નહીં?
હા, હવે એવી ચેટલી ગાડી હોય આપણે ગામની જોઈએ છે. હે તું?
ના, આપણા ગામની ગાડી હ.
હે,
મુआ પેલા ગોતવા આયા, લઈને તો નહીં આયા.
હા, તો ચંદુ ભાને હોય જાય હશે,
મુआ લેવો આપણે જઈએ.
રોમલો હોય જશે, આપો પડાઈ લઈએ ચશ્મા એવું લેતા છે.
ચંદુભાઈ એના હાથમાં ના આ બાજુ.
હા, છોકરા એ નહીં તાર તો ગયો. હા, હોય હશે તો ઘંટાઈ ગયો હશે.
ઓ ઝાડવામાં જોવો તો
અરે છોકરા ઉપર તો નહીં ચડી ગયો ને?
કેવડું મોટું ટાવર હ.
હાય, ઉપર ચડી ગયો ના દેખાય.
એ હાય, અરે આ મુકો પેલો રોમલો ઉડ્યો, આ તો કાગડો હ.
હે, જા તું એ કા હું ગોતવા કર ના રોમલા ને.
તાન રોમલો,
અહીં આવતો હશે, બોલાય ના આવે તો બધા.
હું અમારા જેવો કેવા હોગામાં ચશ્મા લખી જો કે કેવા મારા ટેટે ફરી રહ્યા. પેલી જમીન ને બમીન અમારી લઈ લીધી. તમારે લ્યો, તમારા બૈરા કોખા કરી નાખવાના આજ તો.
તો ગયા તા ને. શું છોકરા, હું હગો ચોરી હે તું?
હા લે કાકા, મુએ તમને નહીં ચોરી ચોય તાન ચોય ના ચોય.
હે, ચોરી પાવ ના પાડી ગોડો રોમલા ગોતવા નહીં કરતો, મને ચોર ચોર કરે હજુ તું
હજુ રહ્યો તમે, હજુ એક બીજી ખાવા
તો જો.
લે હું કાકા આવો ચોરો ખબર નહીં પડતી. પેલા રોમલા ચોર્યો, મને હું ચોરો તો હું ચોરી તમે મોનતા નહીં.
હે અરે ભાઈ, મેં ચોક જ ચોરી હતા ને, તે મને ચોરી, મેં તને નહીં ચોરી ચોય.
ચોય મુએ તમને નહીં ચોરી. કાકા ઓમ જઈએ ઓમ.
ઉભા રે, ઉભા રે, હજુ ધોકો લો તમે, ઉભા રે.
ઓ હો હો, હે એ એ છોકરા, આ છોકરો હું આવ્યું?
કાકા ટોકો ઉડે.
એ
હા અરે કાકા ચેરી ચેરી આવ્યો તો. લે કાકા ઉભો તો ને પેલો આવ્યો છોકરો.
છોકરા, એ છોકરો આ નહીં ગોતવો રોમલા ને, હું તો થાકી ગયો.
મુએ સાચી રહ્યો કાકા. એ જવા દે, ચશ્મા બસમાં જવા દે.
હેડ આપણે ઘેર.
લેડો ઘરે આપણા
એ તો આવશે ચશ્મા વાળો આપણો.
લેડો. મન તો થાક લાગ્યો છે ભાઈ.
તાન હેડ, તું થાકી ગયો, હેડ તાન.
મન તો એવી મેલીને ઉભો થવું.
હા, પેલા બેહી રહ્યા, મને તો ચશ્મા પહેરી દે ને ભારી જા. યાર તો બધું ભૂલી જ ગયેલા આ ચશ્મા બધું, એમને તો ખબર નહીં. એમાં ઘરે જઈને શાંતિ ઊંઘવું હે, પેલા ચશ્મા કાઢવા જ નહીં એટલે તો કોઈ અમે પાડવાના હમણાં. તો ફટાફટ ચશ્મા પહેર દઉં, ચશ્મા અંતાર દેવા કોઈ ખબર તો પડે નહીં. હાલ જ મહી જઈને હડતાલ દઉં. ચશ્મા તો હોય જ મેલ દેવા, ઈયોને તો ખબર પડવાની, એ તો લાગશે કે નિહારીઓ ના હોય, મેલ દઉં, કોઈ અટશે જ નહીં ને. આમાં આપણે ઊંઘવું શાંતિ હોય, શાંતિ હુઈ જવું. હા, ઘણા દાડે અમે ઘરે આવ્યો.
ત્યાં છોકરા ચોપડી ફૂટે, ચોપડી મારે રોમભા ઘેર લેવા જવું પડશે જ ને. રોમભા તો ઘેર આયા, મને જવા દે. અરે રોમભા તો જતા રે લાંબા લાગુ પાર. ના ચોપડી લઈ લેવા દે. અરે ચશ્મા ઉતર્યા ના મજા આવી જાય, એમાં ઉતર્યા આવે છે. એ તો રોમભા તો પછી ક્યાંથી જાગે એક મને અત્યારે તો છોકરો આટલી મજા દે, ચશ્મા ઉતર્યા ના પછી ક્યાંથી.
સોનજી, પેલા ચંદુભાને જ્યાં તો શું કરીને આયા હે?
બોલો. ચંદુભાઈ બે અમે ગયા તા.
તે શું વાત?
ભલા હું વાત કરું તમને. અરે અમે તો ફરી ફરીને થાક્યા.
શું ફરી ફરીને ચાચ્યા?
એટલે આ રોમલાન હોગવા નતા ગયા, રોમલો મળ્યો જ નહીં.
હા, તે
તમે તો ચંદુભાઈ મન તો ફેવર્યો ફેવર્યો, હું કેટલું ફેવર્યા, 5 કિલોમીટર ફર્યા.
તોય અરે રોંભા મળ્યા જ નહીં અમને તારા.
પતો બસ. અલ્યા તમે ખરો.
અને તમને એક વાત ખબર હે?
હા ના, એટલે પેલા એ ચંદુડા દાઢીએ એમને માર્યા હતા.
આપડે બેન કેને માર્યા હતા? ચંદુ દાઢીએ. ઓ ઓ ઓ એ તાર મને કીધું ચંદુભાઈ.
હા, એ વાત સાચી તમારી.
અને ચંદુભાઈ ચશ્મા ચમત્કારી જેવા ખબર હે?
કેવા?
એ પહેરે ને એટલે મોડા દેખાય જ નહીં, અલ્લોપ થઈ જાય.
હા, એવું હોય એમ?
આપણને એવી રીત તો માર્યા હતા ચંદુભાઈ.
એટલે હું એમાં બી ગયો યાર. હું કોઈ આ તો શું થયું આમાં કોઈ ખબર નહીં પડતી, એટલે હું વાઘા પાડીને ઘરમાં પેઈ ગયો.
એ ચંદુ, એ તો ચંદુભા તમે મને હારે હોગવા લઈ ગયા હતા રોમલાન.
મને આવું થયું કે હારું કોણ આને કોણ દે કઈ ખબર ના પડી મને.
હા, એટલે મેન સૂત્રધાર ચંદુભા જ હતા આપણને મારવા વાળા.
એવા એમ ને?
હોવ.
હા હા
અલ્યા સોન જેવું વાતો કરો તમે બે.
ઓ ગફુરભા,
હા
હા,
પોપટિયું.
હા
આ હું વાતો કરતા હતા તમે હાલ?
બે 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 બે. અરે યાર, અમે તો પેલા ચંદુભાઈ અમને માર્યા હતા ને,
હા,
હા
અને પછી શું થયું, પેલું રોમલું
હોવા.
હો હો, ચશ્મા લઈ ગયું.
ચશ્મા લઈ ગયું. તે ચંદુભા મને હોગવા લઈ ગયા તાણ.
તમે હોગવા ગયા હતા?
અને 5 કિલોમીટર મને તો ચંદુભાઈ ફેવર્યો.
અરે તમે ફરે ચેરી, અમે આયા હતા બાપ બેટો.
તમે આ હતા? તમને કોઈ ના મળ્યું?
પણ હું હમણાં તો બબે પડી હતી બૈરામ.
અમને કોઈ ના મળ્યું.
ના હોય.
દાન એવા દોરે ને પછી એકી પાટી ઘેર.
ફોડ્યા
એટલે સોની અમને ટટકારેલા.
જબર કરી.
હા,
અમે ફર્યા ને, અમને ઉપર કોક પડતો ધોકો આવતો હતો અને બહુ પડે હું તાન અમે ધોળી યાદ કે મને તો હોપ ચડી ગયો.
હું અમે તો વાંચી તો એકી પાટી ઘેર આવતા રે. અમે તો હું
ઓ તારી ગફુરભાઈ એમને ફોડ્યા,
શું કરીએ તાન કયો તમે પાછા આયા?
તે અમને કોઈ મળ્યો જ નહીં. પેલું રોમલું.
પણ એમને એવું ચશ્મા, હું ચશ્મા તમારા હતા યાર.
એ તો અમે આલ્યા તા, અમે ફરવા જતા આયા.
ગફુરભા, શું થયું ખબર હે?
હા હા,
પેલા ચશ્મા ચંદુભાઈ એમને તમે આલ્યા તા,
હોવે ચંદુભાઈ છોકરા ના આવ્યા હતા અમે.
તે આમાં થયું કેવું ખબર હે?
હા
ચંદુભાઈ એમના છોકરાને દૂધ લેવા મોકલ્યો, તે અમે રસ્તામાં એને હેરાન કર્યો.
બરાબર, હા
તે એને ભરત ત્યાં ઘેર જઈને ચંદુભાઈને કીધું.
બરાબર.
તે ચંદુભા તો શીખર ચશ્મા પહેરીને આયા ખું, મને તો પેલું ભેંસનું સોણ ઉહેરતો હતો ને, મને તો ધોકે ને ધોકે માર્યો.
હા તે દેખાય નહીં ચંદુભાઈ ચશ્મા પહેરી
ના, ચંદુભા ના દેખાય, ખાલી ધોકો દેખાતો હતો.
એવું હતું.
હો.
હા તો અમને એવું જ થયું, આ ચશ્મા કોક હશે તા
અને ગફુરભા, મી તો કોઈ પાવડો વેધોળો વેધોળો આમ કરું આમ કરું, પણ એ તો ધોકો નાખી દે અને પછી આપણને દેખાય જ નહીં.
ના હોય એવું થાય ને.
અને મન તો મારે મારે ઉદાજીને ફોડ્યા.
એટલે મને ભાઈ બહુ માર્યો, બહુ માર્યો.
હે અરે મને
હું ઘેર હોઈ રહ્યો તો અને આ એવું મને તો બૈડા મેં ઠઠાઈ.
હા
હું વળી કહું, આ તો હું થયું આવું લ્યા.
મને તાર છોકરાએ કીધું આ તમે કોક બે જણા નીકળ્યા ને તમે બધા બે જણા છોકરો આવી ગયો તો ચેટ મને
હા,
એ તો તમે વાતો કરતા હતા ને હું ઈધર નીકળ્યો તો.
કીધું નહીં.
તો શું કરો હો?
ઓ ભરત, કઈ આવ્યો તું?
આ ક્યાંથી આવ્યો તો ચોઈ આવ્યો છું કે બહારથી આવ્યો છું?
એટલે અમને ખબર ક્યાંથી આવે ભાઈ તું.
તો ચોઈ આવ્યો
અમને ખબર તું આકાશમાં ભય નહીં પડ્યો.
તો ક્યાંથી જાવ તાન?
તે ચંદુભા જો યાર.
ચંદુબા બહાર ગયા. હા,
એટલે સોનજી તમારા અંગાત નતા ચંદુભા
ચંદુભાઈ હતા ને મારા હારે
તે ઘેર નહીં ગયા?
નહીં ઘેર.
ઘેર તો જ્યાં.
તાચમ ના પાર
તમારી વાત હોય મને કોઈ ખબર નહીં પડતી.
આ ગફુરભા ચોય રખડતું હોય, મને ખબર હોય, રખડેલા હતો.
તારો ગોડું તાર વાંચો કઈ ખબર પડે હું
અચ્છા, તો પણ વાત તો કયો બહુ હોય એમ તો કયો.
તને કોઈ નહીં કહેવું એટલે તને ખબર નહીં વાત નહીં.
કોઈ તને કેવું તાર ભાઈ જજે તો જતો હોય
કહાની વાત હે?
એક કામ કરજે, પણ ડોહન બોલાવશું હોય કાં આપણે?
તાણે હું તે. અરે હો નહીં, આમ તો પણ હશે નહીં ને ઘરે.
તો ક્યાં તો ખરો, હું કહી દઉં હું.
મને તો કાઢો એમ કરીને કાઢીએ હોયથી.
હા એ બરોબર.
જા તાર ડોહાન મોકલજે કે આપણા ગફુરભાઈને બોલાવો, ચોકમાં બેઠા હતા.
હો જા ચંદુભાન
હા નહીં તો બહાર ગયા હા.
એ તો આ લે જા ને ભાઈ.
આયા લે ઘેર ભાઈ, તું જા ને યાર.
નહીં આયા, નહીં
એ આયા.
એ આયા, હાલ જ આયા.
આયા. પણ તમે કોમ હું એમ કે મુકાઈ દઉં.
કોમ અમે કહીએ તું જા બોલ લે.
પણ ક્યાં તો ખરો, તમે નહીં કહેતા.
એક કામ કર, તાર ડોહન તમે બે આવો પછી કહીએ જા કોમનું હો.
હા જા
જા તું ઘેર.
હા યાર,
તો જા ભાઈ.
અરે આમ ક્યાં તો ખરો.
અલે જા ના હોયથી જા, નહીં કેવું તને.
હમણાં ઉપડી ગયો ને હમણાં જા રોય જા લે ભાઈ.
આ ડોહા લપટા કરશો
અલ્યા આ તું ને જા રોય.
તમે બધા કઈ મારશો ને
જા ના હોયથી જાઓ આમ.
અલ્યા જા ને ભાઈ, તું બોલે ને જા તા ડોહન.
એટલે તું જાને.
મારે માં તમે મેલી પડશે અમે
અલ્યા હું તો નહીં યાર જા ઘેર જા
હમણાં તેરી જાય હમણાં.
મારા કાકા તો કહી દે, એમને કહી દે. મારા કાકા
જા હા જા કાકા કે
તાર કાકા કે હોવરો પડી જાય, જાઓ જાઓ ભાઈ.
હમણાં આવશે તો કહી દઉં.
અરે મોનતું નહીં તે વળી.
જા ભાઈ. આ હા હજુ ટેકર જેવું હોમ થાય પાછો આપણે.
આ પેલા ડાઘિયાના લીધે પાવરમાં આવ્યું આજે.
હોવે અમે ચંદુભા આવે ને એટલે મારે કેવું કે તમે માર્યા તા ખબર તો પડે કે ચશ્મા ને એવું કેવું.
હા એ વાત સાચી.
છોકરાને મોકલી તો વાત ના રે. અરે આ પેદાડે તો જ્યાં લ્યા.
અલે રોમભાન ઘેર જતો બસ છોકરાને ચોપડો કૂટ્યો તો ને તઈ લેવા ગયો.
હું તો કહેતા તું ભણી.
ના ના, હું નહીં ભણતો.
અલ્યા એ ભેડાડિયા રોંભા ઘેર હતા
રોમભા તો જતા રહ્યા, તો હુઈ રહ્યા હ.
હે તું જતા રહ્યા
હુઈ રહ્યા.
ઓવા ઓવ જ ને.
કોઈ રહ્યા ઘરે ત્યાં એકલો ચોપડો જ લાવ્યો તું,
ના, ચશ્મા નહીં લાવ્યો ઉતરાણ દખા.
ચશ્મા લાવ્યો.
ઓવા.
તારી આ ભેડાડીઓ પેલા રોંભા જોડે ચશ્મા લઈને આવતો રહ્યો, એ પેલા ચમત્કારી ચશ્મા જશે મને લઈને દોડવા દે.
અરે.
વાહ જીજે તું.